થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારમાં ગેરકાયદે કાર્બોસેલની ખનન પ્રવૃત્તિ માટે ઉપયોગમાં લેવામાં આવતી અનધિકૃત એક દુકાન અને ચાર ઓરડી ઉપર નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાનું બુલડોઝર ફર્યું. નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા અને તેઓની પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારના સરકારી સર્વે નંબરવાળી જમીનમાં ગેરકાયદે ખનન અંગેની પ્રવૃત્તિનો ઉપયોગમાં લેવાતી અનધિકૃત એક દુકાન અને ચાર ઓરડી તોડી પાડવામાં આવી છે. વધુમાં જામવાડીના સરકારી સર્વે નંબર એકસો પચીસવાળી જમીન સિલિકા ખનીજ માટે ગણપતભાઈ આંબાભાઈ પટેલ રહે ગાંધીનગરવાળાની લીઝ મંજૂર કરવામાં આવેલ હતી, જે લીઝ સન ઓગણીસ બે હજાર એકવીસથી બંધ હોવા છતાંય તે જમીનમાં તેઓ દ્વારા કુલ વીસ જેટલા ગેરકાયદે કાર્બોસેલના કૂવાઓ ખોદી નાખેલ હતા અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો ઉપયોગમાં લેવાના વિસ્ફોટક સામાનો તેમજ અન્ય સાધન સામગ્રી રાખવા માટે કુલ અગિયાર અનધિકૃત ઓરડીઓ બનાવેલ હતી, જે અગિયાર ઓરડીઓમાં વિસ્ફોટક સામાન મળી આવતા તમામ ઓરડીઓ સીલ મારી લીઝ પટ્ટો રદ કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીઝ કરેલ મુદ્દામાલની વિગતની વાત કરીએ તો એક અગિયાર જેટલી ઓરડીઓ, બે ચુમ્માલીસ નંગ સુપર પાવડર નાઇટિંગ વિસ્ફોટક, ત્રણ પચીસ મીટર સેફ્ટી ફ્યુઝ, ચાર ત્રણ મીટર ડિટોનેટર તેમજ ગણપતભાઈ આંબાભાઈ પટેલ હાલ રહે ગાંધીનગરવાળાની લીજવાળી જમીનમાં કુલ વીસ જેટલા ગેરકાયદેસર કાર્બોસેલના કૂવાઓ ખોદી નાખ્યા છે. તેથી તેઓની સામે the Gujarat mineral બે હજાર સત્તરના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલાત કરવા તેમજ ગુજરાત ગૌણ ખનીજ છૂટછાટ નિયમ બે હજાર સત્તરના નિયમ એકતાલીસ મુજબ ખાણ પટ્ટો રદ કરવા અંગેની નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.